મહિધરપુરામાં રહેતા રત્ન કલાકારને હની ટ્રેપમાં ફસાવી ટોળકીએ રૂપિયા 68,999 રૂપિયાની રકમ પડાવી હતી. આ ટોળકીની મહિલા સહિત છ વ્યક્તિને ઉધના પોલીસે પકડી પાડ્યા છે.
ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મહિધરપુરા ખાતે રહેતા રત્ન કલાકાર 6 મહિના પહેલા પત્ની સાથે પલસાણાથી ઘરે આવતા હતા અને રસ્તામાં તેમની ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ જતા આરોપીએ પેટ્રોલ આપી મોબાઈલ નંબર આપતા સંપર્કમાં આવ્યા હતા. 6 માર્ચે એટલે આરોપીને જીતુએ કોલ કરી રત્ન કલાકારને મળવા માટે બોલાવ્યો હતો. જોકે રત્ન કલાકારે ના પાડી છતાં આરોપીએ ફરી કોલ કરતા ઉધનામાં મળવા બોલાવ્યા હતા. પછી જીતુએ શિવશક્તિ એપાર્ટમેન્ટમાં આઠમા માળે ફ્લેટ પોતાનું હોવાનું કહી ચા પાણીના બહાને ઉપર લઈ ગયો હતો. બાદમાં જીતુએ દરવાજો બંધ કરતા ફ્લેટમાં એક યુવતી નીકળી હતી. બાદમાં અચાનક ફ્લેટ ખોલી ચાર જણા અંદર ઘૂસી ગયા હતા અને પોલીસની ઓળખ આપી બે ઇસમોએ કમર પાસે હથકડી લટકાવી હતી અને પોલીસના સિમ્બોલવાળા માસ્ક પહેર્યા હતા. પછી રત્ના કલાકારને બેડ પર ધક્કો મારી યુવતી સાથે નગ્ન ફોટા અને વીડિયો ઉતારી લીધો હતો. પોલીસના નામે ટોળકીએ 5 લાખ માંગી 2 લાખમાં નક્કી કર્યો હતો અને માર પણ માર્યો હતો. પછી મિત્ર પાસે રૂપિયા મંગાવતા રત્ન કલાકારને દબાણ કર્યું હતું અને 50,000 મિત્ર એપલ હોસ્પિટલ પાસે આપી ગયો હતો અને ત્યારબાદ પત્નીના ક્રેડિટ કાર્ડમાંથી 18,999 ડેબિટ કરાવ્યા હતા. આ અંગે રત્ન કલાકારની ફરિયાદ લઈ ઉધના પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી.
તારીખ 6 માર્ચના રોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસી મંદિરની નજીક રિલાયન્સ પેટ્રોલ પંપની બાજુમાં શિવશક્તિ એપાર્ટમેન્ટના આઠમા માળે 803 નંબરના ફ્લેટમાં એક મહિલાએ, જે ફરિયાદી છે, એમને નાસ્તો કરવાના બહાને, મળવાના બહાને બોલાવ્યા અને બોલાવ્યા બાદ બાકીના ઈસમો ત્યાં આગળ આવી એમની મદદગારી કરી, પોલીસ તરીકેની પોતાની ઓળખ આપી, તેમની સાથે મારકૂટ કરી અને જે અશ્લીલ વિડીયો ઉતાર્યા હતા આ વ્યક્તિના મહિલા સાથે, એના આધારે એમની પાસેથી 5 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી. એના ભાગરૂપે 5,000 રૂપિયા, 50,000 રૂપિયા એમની પાસેથી લઈ લેવામાં આવ્યા છે અને આ ઉપરાંત એમનું એચડીએફસી બેંકનું કાર્ડ લઈ અને 18,999 રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. આ બાબતે ફરિયાદીએ ફરિયાદ આપતા હાલે જે આરોપીઓ છે એમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવ્યા છે અને એ આરોપીઓના નામ જીતેન્દ્ર શર્મા, રાજ પાટીલ, સુનિલ સૂર્યવંશી, રાજા ચૌધરી ઉર્ફે જગેશ્વર અને જે મહિલા છે સુમા, વાઇફ ઓફ મિરાજ મહેબૂબ શેખ, એમને અત્યારે અટક કરી અને એમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે કે જેથી આવી અન્ય કોઈ પણ ઘટના કોઈ બીજાની સાથે બની હોય, આ લોકો ક્યાંય સંડોવાયેલા હોય તો એ બાબતની માહિતી મળી શકે.
સર, આરોપીઓ શું કામકાજ કરે છે?
હજી એ બાબતની અમારી તપાસ ચાલુ છે.
હની ટ્રેપ કરનાર ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા જીતુ ઉર્ફે જીતેન્દ્ર ઓમપ્રકાશ શર્મા, મહિલા સુમા મિનાઝ મહેબૂબ શેખ, રાજેશ ઉર્ફે રાજ શંભુ પાટીલ, સુનિલ પુંજુ સૂર્યવંશી અને જગેશ્વર ઉર્ફે રાજા રામ નરેશ ચૌધરીને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.